આજે રામનવમીના પવિત્ર અવસરે પથ્થરગેટ સ્થિત રામજી મંદિર ખાતે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો આજે રામનવમીના પાવન અવસરે સમગ્ર દેશમાં ભક્તિભાવપૂર્વક રામનવમીનો તહેવાર ઉજવાયો હતો વડોદરાના પથ્થરગેટ વિસ્તારમાં આવેલ રામજી મંદિરમાં પણ ભક્તિમય વાતાવરણમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રામનવમીના શુભ દિવસે મંદિર પ્રાંગણમાં ભગવાન શ્રી રામજીના જન્મોત્સવની ઉજવણી માટે સવારે વિશેષ અભિષેક પૂજન પછી ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જય શ્રીરામના ઘોષ સાથે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મંદિરને ફૂલોથી સુશોભિત કરી પ્રકાશથી સજાવવામાં આવ્યું હતું મંદિર ટ્રસ્ટે ભક્તજનો માટે પ્રસાદ અને પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા રાખી હતી શ્રદ્ધાળુઓની ભીડને નિયંત્રિત કરવા સ્થાનિક પોલીસ તથા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા પથ્થરગેટ રામજી મંદિરમાં રામનવમીની ઉજવણી ભવ્યતા અને ભક્તિભાવ સાથે સંપન્ન થઈ હતી જેમાં વડોદરા શહેરના અનેક નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો